આજે સિદ્ધપુર માટે એક આનંદનો દિવસ છે. આનંદનો દિવસ એટલા માટે છે કે સિદ્ધપુરમાં વર્ષોથી એવું કહેવાય છે કે આ દેવોની ભૂમિ છે અને મા સરસ્વતીનું ધામ, આ પવિત્ર જગા અને માતૃજ્ઞા હંમેશા સિદ્ધપુરમાં થતી હોય છે. આખા વિશ્વના લોકોએ માતૃજ્ઞા કરવા સિદ્ધપુર આવતા હોય છે. કેટલાય વર્ષોથી પાણી માટે તકલીફ હતી અને નદીમાં જેવું જોવે એવું પાણી આવી શકતું નહોતું. એના કારણે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2005માં 120 કરોડ રૂપિયાના ખર્ચીને પાણી લાવવા માટેનો સખત સરસ્વતી નદીમાં પ્રયત્ન થયો. સખત એ પ્રક્રિયા ચાલતી રહી અને એને કેવી રીતે ડેવલપમેન્ટ કરી શકાય, હજી આમાં સી રીતે વધુ ગતિ કરી શકાય એના માટેની વાત હતી. આદરણીય મુખ્યમંત્રી અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નક્કી કર્યું હતું કે ઉત્તર ગુજરાતની અંદર જે પાણીની સમસ્યા છે એ પાણીની સમસ્યાને આપણે કેવી રીતે દૂર કરી શકાય એના માટે ઉત્તર ગુજરાતના બધા જ તળાવો ભરી શકાય, પાઇપલાઇનથી બધી વ્યવસ્થા કરી હતી અને એની સાથે સાથે સરસ્વતી નદીમાં પણ પાણી આવે એ પ્રકારની વ્યવસ્થા થઈ હતી. આજે મને જણાવતા આનંદ છે કે સરસ્વતી નદીની અંદર 4-5 જગાથી પાણી આવી શકે, ધરોઈથી પાણી આવી શકે, નર્મદાનું પાણી આવી શકે, સાબરમતીનું પાણી આવી શકે, મુક્તેશ્વરથી પાણી આવી શકે, વરસાદી પાણી પણ આવી શકે. એવી વ્યવસ્થાના ભાગરૂપે સરસ નદીનું ઊંડાણ કરીને એક રિવરફ્રન્ટ ફેસ 1, આ ફેસ 1 આજે પૂરો થયો. ફેસ 1 પૂરો થયો એમાં સૌથી વધારે આનંદની વાત એ છે કે મુખ્યમંત્રીશ્રીએ જે વાત કરી હશે, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, આપણા ઉત્તર ગુજરાતના છે, અનેક વખત અનેક વસ્તુઓ વાત થઈ હશે, પણ સિદ્ધપુરનું સદભાગ્ય અને આદરણીય મુખ્યમંત્રીશ્રીની લાગણી અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે પ્રમાણે માતૃશ્રી હીરાબા સરોવરનું નામ આપવાની જે હકારાત્મક વાતાવરણ જે ઊભું થયું એના કારણે આખા વિસ્તારની અંદર માતાનું ઋણ અને મા સરસ્વતીના ઋણમાં એક સરસ ડેવલપમેન્ટ આજે મુખ્યમંત્રીશ્રીના લોકાર્પણ હસ્તે થયું છે. પહેલાં તો હું આદરણીય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ દિલથી આભાર માનું છું એની સાથે સાથે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હું ખૂબ દિલથી આભાર માનું છું કે એમને રજા આપી. આજે પંકજભાઈ પણ, એમના ભાઈશ્રી પણ તમે જોયું હતું કે આવ્યા હતા, વચ્ચે લોકો વચ્ચે જ બેઠા હતા. અને આવનાર સમયમાં ફેઝ 2 એક સરસ અહીંયા આગળ એક ચેકડેમ આપણે અહીંયા આગળ ફરીથી બીજો થાય, સરસ્વતી નદી 365 દિવસ ભરી રહે અને આપણું બિંદુ સરોવર જે છે એ બિંદુ સરોવરના પાણીના તર ઓટોમેટિક અમારા ઊંચા આવે તો માતૃજ્ઞા કરાવવા માટે જે લોકો આવે છે એને જે વર્ષો પહેલાં જે મા સરસ્વતીના દર્શન અને જે ભાવના હતી એ ભાવના પૂર્ણ થશે એ પ્રકારની વ્યવસ્થા આજે થઈ છે. તો આવનાર સમયમાં હજી પણ આનો સારો વિકાસ થાય એ મુખ્યમંત્રીશ્રી આજે એમને કીધું છે.